વડનગર ખાતે સાગર અકાદમી આયોજિત નાટ્ય દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. વડનગરમાં મળવા જેવા માણસ gujarati નાટક ભજવશે. પચીસ વર્ષના રાજન વ્યાસનું મુખ્ય કલાકાર તરીકે ભજવશે. નાટક અકાદમી ગાંધીનગર દ્વારા આર્થિક સહયોગ કરાયો. મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ પણ હાજર રહેશે.
શો અગિયાર તારીખે વડનગર ખાતે છે. હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિચારોથી ખૂબ જ ઇન્સ્પાયર થયો છું અને એમના દરેક વિચારો આ નાટકમાં વણી લેવામાં આવેલા છે. એક પુસ્તક એક પુસ્તકના થકી માણસ ડ્રગ્સ ડ્રગ એડિક્ટ માણસ એક પુસ્તકના થકી કેવી રીતે બહાર નીકળી શકે છે એની વાત છે આ નાટકમાં. અને યુવાનોએ એમના જીવનમાં શું શું બાબત, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ દરેક બાબતો વણી લેવામાં આવી છે આ નાટક થકી. તો હું ઈચ્છું કે આ નાટક
હિંમતનગરથી છું. મેં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક રચનાત્મક વિચાર, એમણે અહીંયા જ્યારે સીએમ તરીકે હતા તેમણે વાંચે ગુજરાત નામનું અભિયાન ચલાવ્યું હતું અને આ અભિયાન અંતર્ગત આ વાંચે ગુજરાત એટલે પુસ્તકોનું વાંચન જીવનમાં બહુ મોટું મોટિવેશન આપતું હોય છે અને એના આધારિત અમે આ એક મળવા જેવો માણસ નાટકનું નિર્માણ કર્યું છે. મોદી સાહેબને યુવાનો અતિશય પ્રિય છે એટલે આ નાટક એક યુવાનની આખી આત્મકથા રજૂ કરે છે. આ યુવાન ડિપ્રેશનમાં જાય છે, એનું કોઈ નથી આ દુનિયામાં, અને પછી મોદી સાહેબનો આ પુસ્તક વાંચનનો એક પ્રેરક વિચાર ને સાથે જોડે છે અને પછી એક મોટો માણસ બને છે. અને પચીસ વર્ષના યુવાનની જિંદગીમાં આવેલા તમામ પડાવોની વાત છે. માનનીય મોદી સાહેબે જેટલા પણ સમાજમાં સારા અભિયાનો ચલાવ્યા છે એની પણ ટૂંકી ટૂંકી વાત છે. મોદી સાહેબ શૂન્યમાંથી કઈ રીતે સર્જન કરીને મહામાનવ બન્યા એની એક નાનકડી વાત અમે આ એક યુવાન દ્વારા રજૂ કરી છે. આ યુવાન
શો અગિયાર તારીખે વડનગર ખાતે છે.